મિત્રો, જય ગૌ માતા. રાજ્ય સરકાર અને અત્યારે કેન્દ્ર સરકાર પ્રાકૃતિક કૃષિ ઉપર લગભગ બીજા બધા જે ડિપાર્ટમેન્ટ કરતા વધુ ભાર આપી રહી છે મિત્રો. અને તમે છેલ્લા 2-3 વર્ષથી જોયું બી હશે કે આપણા જે પ્રાકૃતિક કૃષિના લગતા જે કાર્યક્રમો હશે, કાં તો કોઈ બી વડાપ્રધાનનું સ્ટેટમેન્ટ જોશો, રાજ્યપાલનું સ્ટેટમેન્ટ જોશો, અથવા તો કોઈ બી આપણા મંત્રીશ્રીઓ કેન્દ્રીય અથવા તો આપણા શું કહેવાય રાજ્ય સરકારના મંત્રીઓનું, તો પ્રાકૃતિક કૃષિ ઉપર વધારે જોર આપેલું છે અત્યારે. અને એના અંતર્ગત દરેક ગ્રામ્ય લેવલે અને ગામડાઓની જે આપણી ગ્રામ પંચાયતો છે અને ગ્રામ પંચાયતોમાં ખેડૂત સુધી, ઘર ઘર સુધી પ્રાકૃતિક કૃષિનો જે સંદેશ જાય અને ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે એના માટેની આ છેલ્લા 3-4 વર્ષની મુહિમ છે. પહેલા આપણે એવું હતું કે 10 ગ્રામ પંચાયતો દીઠ એક ફાર્મર માસ્ટર ટ્રેનર અને એક ટેકનિકલ માસ્ટર ટ્રેનર. એટલે ફાર્મર માસ્ટર ટ્રેનર એટલે જે સ્વૈચ્છિક આપણા જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે અને બીજા ખેડૂતો અપનાવે, પોતાના ખેતરમાં જે અપનાવ્યું છે એ વસ્તુ જોવે અને બીજા ખેડૂતો અપનાવે એ માટેની જે માન્ય રાજ્યપાલ સાહેબે એમના ફાર્મર માસ્ટર ટ્રેનર તરીકેનું બિરુદ આપ્યું હતું. એવી જ રીતના ટેકનિકલ માસ્ટર ટ્રેનર કે જે ખેતીવાડી ખાતા જોડે સંલગ્ન છે એવા ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, ખેતી મદદનીશ, બાગાયત મદદનીશ, બાગાયત ખાતાનો સ્ટાફ, આત્માનો સ્ટાફ, એટીએમ, બીટીએમ, જિલ્લાનો તમામ સ્ટાફ, આ રીતના એક એક ગ્રામ પંચાયતોનું કુલ 5 ગ્રામ પંચાયતોનું એક ક્લસ્ટર બનાવી અને આપણે આપણો જે સંદેશ છે પ્રાકૃતિક કૃષિના જુદા જુદા આયામો, જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત, વાપસા, પછી નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, આ બધા જે આયામો છે એ પોતે પોતાના ખેતરમાં ખેડૂત કરે અને એનાથી એને લાભ થાય અને આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડીએ અને આવનારી પેઢીને બચાવીએ એના માટેનો આ રાજ્ય સરકારનો જે નિયમ છે એની અંદર આપ સૌ ફાર્મર માસ્ટર ટ્રેનર અને ટેકનિકલ માસ્ટર ટ્રેનર કે જે છેલ્લા 2 વર્ષથી કામગીરી કરે છે પણ જેમને તાલીમ નથી લીધી એવા જે સૌ આપ અહીંયા ઉપસ્થિત છો, તો આ કાર્યક્રમમાં તમામનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. બીજું કે મંચસ્થ ભીખાભાઈ ભુટકા જે પ્રદેશ સંયોજક તરીકે કામ કરે છે એમનું બી સ્વાગત કરું છું. જિલ્લા સંયોજક તરીકે દિલીપભાઈ બારોટનું બી સ્વાગત કરું છું. પ્રગતિશીલ ખેડૂત કન્વરજી અને ભીખાભાઈ ગોળ, કે જે આપણને આ તાલીમની અંદર જુદા જુદા વિષયો ઉપર આપણને જે કંઈ ઉદ્બોધન કરવાના છે એ તમામનું આ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. મિત્રો, રાજ્યપાલ સાહેબે છેલ્લા 2-3 વર્ષથી જે આ મુહિમ ઉપાડી છે અને એનો ભાગીદાર આપણે સૌ છીએ, કારણ કે આપણે જાણે અજાણે અથવા તો આપણે આપણા સગા સંબંધીઓ અથવા તો આપણા મિત્રોને બી આ પ્રાકૃતિક કૃષિ અંગે જે પ્રચાર કરી રહ્યા છે એના થકી અત્યારે અંદાજિત 9 લાખ ખેડૂતો જે ખરા એ પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા છે. કદાચ એવું બની શકે મિત્રો કે પૂરેપૂરું કદાચ એ ખેડૂત પાંચે પાંચ આયામો ના અપનાવતા હોય, પણ જીવામૃત, ઘન જીવામૃત અને જે નિમાસ્ત્ર, બરોબર, આ ત્રણ આયામો તો ફરજિયાત એ લોકોએ અપનાયા છે. વત્તા આપણી જે સંસ્કૃતિ છે અથવા તો આપણો જે જિલ્લો છે એ મોટા ભાગે પશુપાલન ઉપર આધારિત છે. એટલે પશુપાલન આધારિત હોય એટલે આપણા બધાને શું પશુઓને ખવડાવવા માટેનો ઘાસચારો જે ખરો એ ઘાસચારાનો ઉપયોગ આપણે આચ્છાદન માટે લગભગ ઓછો કરીએ છીએ મિત્ર. પણ આ જે પ્રાકૃતિક કૃષિની અંદર જેટલું આચ્છાદનનું મહત્વ છે એટલું બીજા કોઈનું મહત્વ નહીં. સદા તમે આચ્છાદન કરો એટલે નીચે ભેજ સચવાઈ રહે અને એ ભેજ સચવાઈ રહેવાના કારણે અંદર માઇક્રોબિયલ એક્ટિવિટી વધારે થાય છે અને માઇક્રોબિયલ એક્ટિવિટી વધારે થવાના કારણે આપણે જે કહેવાય છે ને કે આપણી જમીનનો ઓર્ગેનિક કાર્બન વધવો જોઈએ, અને જો ઓર્ગેનિક કાર્બન આપણો વધે તો ઓટોમેટિક આપણું ઉત્પાદન વધે છે મિત્રો. આમ જુઓ, અત્યારે આ ગરમી હતી મિત્રો, બરોબર છે, તો આપણે હાફ બોયનું શર્ટ પહેરતા હતા? હા, કેમ હાફ બોયનું શર્ટ પહેરતા હતા આપણે? લો, બધાને એમ થાય કે ભાઈ ફૂલ સ્લીવ પહેરીએ એવું, એમ એટલા માટે કે આપણા શરીર ઉપર તાપ પડે અને થોડી વાર બી જો બહાર કાઢીએ તો આપણે તડકામાં રહી શકતા નતા. એ જ તાપ આપણી જમીન ઉપર પડે તો જમીનનું તાપમાન વધે કે ઘટે? આપણે બી ખુલ્લા પગે આપણા બપોરના સમયે આપણી જમીનમાં ચાલી શકતા નહોતા, તો એ જમીનની શું પરિસ્થિતિ થતી હોય? 24 કલાક જે કરો, સવારે 10 વાગ્યાથી તે સાંજે 4 વાગ્યા સુધી 6 કલાક કન્ટિન્યુઅસ આપણી જમીન ઉપર જે તાપ પડી રહ્યો હોય તો એની અંદર શું પરિસ્થિતિ થાય? આપણને જો 10 મિનિટ આપણે હાથ આમ નહીં રાખી શકતા તો જમીન એ બી આપણી સજીવ છે. જમીન મૃત છે કે સજીવ છે ભાઈ? સજીવ છે ને? એટલી તો ખબર આપણા બધાને કે સજીવ છે તો એનામાં કઈ બી એક્ટિવિટી તો થતી હશે. તો આ એક્ટિવિટી કઈ રીતના ઘટાડી શકીએ એ માટેનો એક આ પ્રયાસ છે. પ્રાકૃતિક કૃષિ એટલે શું? આપણામાંથી કોઈ વ્યક્તિ કહેતા હોય તો બોલો મિત્રો, સિમ્પલ ફક્ત બે સેન્ટેન્સમાં બોલો દાદા.
છે એનું જીવામૃત બનાવી અને એ જે એનો ઉપયોગ કરીને આપણે કરીએ એ પ્રાકૃતિક.
બીજા કોઈ મિત્ર?
આકાશ, વાયુ અને પાણી અને અગ્નિ, આ જે પંચમહાભૂતોની જે શક્તિ છે એક જ પ્રકૃતિમાં છે, બીજે ક્યાંય નથી. તો હવે પ્રકૃતિ સજીવન કરવા માટે આપણે જે પ્રાકૃતિકના નિયમો છે, જીવામૃત છે, બીજામૃત છે, આચ્છાદન છે, વાષ્પા છે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે, આ બધા જ તત્વો એના દ્વારા લે છે. એટલે આપણે એના માટે આપણે જીવામૃત બનાવવું પડે, ઘન જીવામૃત બનાવવું પડે, આચ્છાદન કરવું પડે અને અંતરખેડ કરીને વાપસા માટે જે જમીન હોય ત્યાં થોડીક ખેડ કરીને ભેજ જળવાય એવી સ્થિતિ આપણે ઊભી કરવી પડે. એના દ્વારા સૂક્ષ્મ બેક્ટેરિયા અંદર ઓટોમેટિક પ્રાકૃતિક રીતે એના દરેક દરેકનું કામ કરી જાય છે. આને પ્રાકૃતિક ખેતી કહેવાય. આપણે કુદરતી રીતે આપણે અંભોરીને જે આ વસ્તુ કંઈક ઉમેરીને કરવું પડે છે, ધારો કે નાઇટ્રોજન માટે યુરિયા નાખીએ છીએ, ફોસ્ફરસ માટે ડીએપી નાખીએ છીએ, એ ન નાખવું પડે અને આપણે કુદરતી જે જીવામૃતથી, બીજામૃતથી અને જે બીજને પટ આપવો પડે અને રક્ષણ આપવું પડે એવી રીતે આપણે કોઈ પણ રક્ષણ આપવાની જરૂર ન હોય. હાઇબ્રિડ આવ્યું એટલે રક્ષણ આપવું પડ્યું. હાઇબ્રિડ નહોતું ત્યારે કોઈ રક્ષણ નહોતું. પહેલા આપણે વડવાઓ ખાલી બીજ વાવતા હતા અને એમને ખાલી નિંદામણ મુક્ત કરતા હતા, પાછળ કોઈ જાતનો ઉપચાર નતા કરતા, તોય આપણે ઉત્પાદન મળતું હતું. આજે હવે આટલું કરવા છતાં ઉત્પાદન નથી મળતું. એનું કારણ કે બીજા ઉપર નિર્ભર થયો, પ્રકૃતિનો વિનાશ કર્યો. હવે પ્રકૃતિને સજીવન કરવા માટે આજે પાલેકર પદ્ધતિ છે અને ઘણી પદ્ધતિઓ તો છે, એ પદ્ધતિ આપણે પાછી વિકસાવવી પડે. એ માટે આને પ્રાકૃતિક ખેતી કહેવાય છે.
પ્રાકૃતિક ખેતી એટલે જે કુદરતના જે જીવો છે તેને નુકસાન કર્યા વગર કુદરતના જીવોને સાથે રહીને ખેતી કરવામાં આવે તેને પ્રાકૃતિક ખેતી કહેવામાં આવે છે.
બોલો.
કુદરતની સાથે રહીને આપણે બધા વસ્તુ સજીવોને નુકસાન કર્યા વગર ખેતી કરવાની છે, એ જ પ્રાકૃતિક કૃષિ છે. સિન્થેટિક વસ્તુઓ ખેતરમાં નથી ઉમેરવાની, નુકસાન નથી કરવાની, એની જે શૃંખલા છે જીવોની પ્રાકૃતિક રીતે એને સાચવીને ચાલવાનું.
કારણ કે દરેકની વિચારશીલ વિચારો અલગ અલગ હોઈ શકે, પણ મેઇન વસ્તુ જે ખરી કે એક વે ઉપર જવાનું છે અહીંથી કે ભાઈ પ્રકૃતિનું જતન કરવું, આપણે જે હતું એનું નુકસાન ન કરવું, જે છે એ પરિસ્થિતિમાં રાખીને એનું જતન કરવું. મેઇન વસ્તુ આપણી આટલી છે. હવે અત્યાર સુધી આપણે બધા એના માટે શું કર્યું તો કેમિકલોનો એનો ઉપયોગ કરી અને એને નષ્ટ કરી છે, તો ફરીથી પાછું એની એ જગ્યાએ જવાનું થાય છે. હવે એક સિમ્પલ વસ્તુ કહું મિત્રો, આપણે બધા જે ખરા પ્રાકૃતિક ખેતી એટલે કે દરરોજ એકની એક વસ્તુ, કે ભાઈ દાળ ભાત શાક રોટલી, બટાકાનું શાક, અડદની દાળ અથવા તો તુવેરની દાળ અને રોટલી ખાવાનું મળે, બરોબર છે? તો આપણે કેટલા દિવસ સુધી અને કેટલા વર્ષ સુધી આપણને ગમે? કેટલા દિવસ આમ આપણે એમ કે ચલો આજે અઠવાડિયું, 15 દિવસ, વધારે વધારે, બરોબર ને? આપણે આના ઉપરથી વિચાર કરવાનો મિત્ર કે આપણી જમીન જે ખરી, બરોબર છે, એ જમીનની અંદર આપણે એકની એક વસ્તુ અત્યારે આપ આપ કરીએ અથવા એકનો એક જ પાક વાવીએ તો શું હાલત થાય આના ઉપર? એવું, કારણ કે જો કોઈ બી શાક બનાવતા હોય આપણા ઘરે તો જો ડુંગળી ને બટાકાનું મિક્સ થાય, બરોબર છે, અથવા કોઈ બી સબ્જી જોડે અહીંયા આગળ આપણા અહીંયા જે ડીસાની અંદર સૌથી વધારે કયું પાક પાકે અને આખા દુનિયામાં સૌથી વધારે ખવાતું હોય કયું? બટાકા સૌથી વધારે ખવાય, સૌથી વધારે બટાકા આપણા ડીસામાં પાકે. એકલું બટાકું ખાય અને બટાકા જોડે ડુંગળી અથવા તો બીજા કોઈ વાલ છે અથવા વટાણા એનું શાક બનાવીને ખાઈએ તો ફેર લાગે કે ના લાગે આપણને? આપણને આમ ભાવે કે ના ભાવે? સેમ વસ્તુ છે કે ભાઈ પ્રાકૃતિક કૃષિમાં એક પાક જોડે બીજો પાક એવો વાવવો જોઈએ કે જે પાક મેઇન પાક વાયો છે એને ગમે. જેમ આપણે શાક રોટલી ખાતા હોય તો શાકની અંદર એક શાક જોડે બીજું શાક ભાવે છે અથવા કઠોળ અને સબ્જી રાખીએ કે નહીં કોઈ બી મેનુ બનાવીએ તો, કેમ કે આપણા મોઢાના સ્વાદ આવે એટલા માટે. તો સેમ વસ્તુ છે, આપણે જે કંઈ પ્રાકૃતિક કૃષિની અંદર જે કંઈ પાક વાવતા હોય એ પાક જોડે એવો બીજો પાક પસંદ કરો કે જે મેઇન પાક વાવ્યો છે એને ફાયદો થાય. મિશ્ર પાક પદ્ધતિ છે, હવે કોના કોની જોડે સેટ થાય એ બધું આપણે વિચારવાનું હોય, બરોબર છે? આવી બધી નાની નાની બાબતો છે, પણ મિત્રો જો કરીએ ને, હું કરતો તો 2009 અરે બે આપણે ક્યારે 4 સપ્ટેમ્બરે જ્યારે આ વસ્તુ પહેલી વાર મેં સાંભળી ને કે ભાઈ પ્રાકૃતિક કૃષિ, જે મહાત્મા મંદિરમાં કાર્યક્રમ હતો ત્યારે, બરોબર છે, મેં કીધું હારું કંઈક તો છે કે નહીંતર આટલા મોટા લેવલે આવો કાર્યક્રમ થાય નહીં, બરોબર છે. હવે મહાત્મા મંદિરમાં કાર્યક્રમ થયો, એના પછી 2-3 મહિના પછી મેં કીધું લાવો, હું એ વખતે પેલી બુક જે ખરી ને, એ વખત તો આચાર્ય દેવવ્રત વાળી બુક નથી, પાલેકર સાહેબ વાળી બુક હતી એ વખતે, તો બુક વાંચી, બરોબર છે, બુક વાંચી મેં મારા ખેતરમાં એનો પ્રયોગ કર્યો. એમાં શરૂઆતના જે 200 લીટરની અંદર 7-8 ડ્રમ તો મેં ખુદ જાતે બનાવ્યા હતા, કે ભાગ્યો બનાવવા તૈયાર નતો કે કોણ મોય હાથ નાખે આમ આમ કરે, બરોબર છે. જાતે બનાયા, જાતે મેં ખેતરમાં નાખ્યા ડ્રીપ અંગાતી ગાળી, અને પછી જે નીચેનો કચરો વધે ને આપણો, બરોબર છે, કે પેલું છાણ ને એ રહ્યું, અને એ છાણ જે શેઢા ઉપર નાખ્યું હતું અને એ ગાડી પેલો અળસિયો આયેલો જોયો મારા ભાગ્યાએ, પછી એને એમ લાગ્યું કે ના હારું કોક તો છે, કારું હોય દેખાતો નહીં, હોય ચમ દેખાયો છે. અને પછી એ રહ્યો કે ના શેઠ, આમાં કોઈક એવી વસ્તુ છે કે જે પહેલા આપણને આખા ખેતરમાં જોવા ના મળ્યો, અને આ જે 3-4 જગ્યાએ પેલો ઓબો એક હતો એની આજુબાજુ નાખેલું, પછી એક બીજું કઈ વાવ્યું તો એની જોડે નાખ્યા હતા, તેઓ ગાડી આ અળસિયો આવેલો જોયો, એટલે કે આની અંદર કંઈક વસ્તુ છે કે જેના કારણે અળસિયો બહાર આવ્યો, બીજે કોઈ જગ્યાએ દેખાતા નથી. મિત્રો અત્યારે આપણી જો સૌથી વિકટ પરિસ્થિતિ હોય ને, ભલે અત્યારે આપણને ના લાગતું હોય, પણ આપણા જે છોકરાઓ અત્યારે જે જન્મેલા છે અથવા તો 5-10 વર્ષના જે છે, એના આવનારા 20 વર્ષ પછી પાણી પીવા નહીં મળે. અને તમારે જોવું હોય તો જોઈ લેજો અત્યારે દિલ્હીની પરિસ્થિતિ શું હોય, બેંગ્લોરની પરિસ્થિતિ શું હોય. અત્યારે જો આપણે અત્યારે પાણી માટે જતન નહીં કરીએ ને મિત્રો, એમાં તમે હું બધા આખી દુનિયા આવી ગઈ મિત્રો, પણ એના જે રિસોર્સિસ છે એટલા માટે અવડાવડી બીજી બી અટલ ભૂજલ યોજના બી ચાલુ કરેલી છે સરકારે, પાણી બચાવો એના માટે.
ડીસા મીટિંગમાં હું. ડીસા મીટિંગમાં છું. ડીસા. હા.
આ બધાનો કાર્યક્રમ આપણે આપણા ખેતરમાં અથવા આપણા ગામમાં અથવા આપણા મિત્રોને, સગા સંબંધીઓને આ વસ્તુ નહીં સમજાઈએ ને મિત્રો, ભલે અત્યારે આપણને એમ લાગતું હશે કે ભાઈ પાણી બધું આપણને કુવા ઉપર મળી જાય છે અંદરથી, આજથી 50 વર્ષ પહેલા 200 ફૂટે હતું પાણી, અને આજે 1000 ફૂટે નહીં મળતું, એમાં 4 રીંગો કરવી પડે, પેલી એક રીંગમાં આવી જતું હતું, ગમે તો મૂકીએ ને એટલે એક રીંગમાં 200 ફૂટે પાણી બહાર આવી જતું હતું. આજે 4 જગ્યાએ કોકને બોલાવવું પડે પોણી જોવા વાળાને કે ચો ગાડી કરું એ.
છે કે નહીં આ મિત્રો આપણી પરિસ્થિતિ અત્યારે? તો આ બધી પરિસ્થિતિનો વિકલ્પ શું છે? તો આ વિકલ્પ કઈ એક દાડાની વસ્તુ નહીં કે આપણે ભાઈ આજે કરી નાખ્યું પ્રાકૃતિક કૃષિ એટલે આ રહ્યું આપણું સોલ્વ થઈ, પણ આ વસ્તુ આપણે કરતા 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 આપણે લાખો હેક્ટરની અંદર જ્યારે પહોંચીશું અને જે કંઈ પાણી વરસાદનું પડે છે અને જે અળસિયા મારફતે એ પાણી જમીનમાં જશે અને જમીનમાં જશે એટલે આજે નહીં 10 વર્ષે એના પાણીના તર ઊંચા આવશે. આજનું કરેલું એ 10 વર્ષે આપણા છોકરાને કોમમાં આવે ને એના જેવી વસ્તુ જ આવી રહી મિત્રો. એટલે આપણે અત્યારે જે કરવાનું છે આપણા માટે નહીં તો આપણા છોકરાના ભવિષ્ય માટે પ્રાકૃતિક કૃષિ કરવાની છે એ વિચારી અને આપણે એક તો આપણે પોતે ચાલુ કરીએ પોતાના ખેતરમાં. આપણે જ્યારે તાલીમ આપવા જઈએ, બરોબર છે, તો હું તો એમ કહું છું ભલે ને બે જ ખેડૂતને સમજાવો, પણ બે ખેડૂતને એને પોતાને એવું થવું જોઈએ કે 4 મહિના પછી કે ના ખરેખર મેં 4 વખત મારા ખેતરમાં જીવામૃત નાખ્યું, બરોબર છે, તો કંઈક ફાયદો થયો છે, એના આંખે દેખ્યો હોય અહેવાલ મળવો જોઈએ, બરોબર. લોકોના આંખે જોશે એટલું જ સાચી વસ્તુ હોય, બાકી કોઈનું કીધેલું મોને હે નહીં. ધારો કે હું અત્યારે ગમે તેટલું બોલું અહીંયા ગાડી, અથવા તમે બધા ગમે તેટલું સાંભળીને જાઓ, પણ પોતાના ખેતરમાં જો આપણને ના મળે તો આપણે અપનાવીએ? બે પૈસા ફાયદો ના થાય તો કોઈ અપનાવે? સેમ વસ્તુ છે, આપણે એને ધીરજ રાખવા કહેવાનું છે. જે ખેડૂત અપનાવવાની વાત કરે, 4 મહિના થોડી ધીરજ રાખ, તું 4 મહિના દર 15 દિવસે બસ મારો 100 રૂપિયાનો ખર્ચો થાય, કદાચ મારી વાત એક 200 લીટરનું જીવામૃત બનાવવું હોય ને તો 100 રૂપિયાથી વધારે ખર્ચો ના થાય મિત્રો, બરોબર છે. જો એ એક સિઝનની 4 મહિનાનો પાક હોય, આપણે કોઈ બી પાક વાવીએ એ રહ્યો, બરોબર છે, તો એને 15 દિવસે આલવાનું થાય તો 8 વખત આલવાનું થાય મિત્રો, તો 8 વખતના 800 રૂપિયા, બરોબર છે. એની સામે જો ડીએપી નું ને ગણવા જઈએ ને તો બીજા 3000 રૂપિયા થઈ જાય છે. એક ડીએપી નાખે ને એક યુરિયા નાખે ને તો બી મિત્રો. તો આપણે એને એક જ વસ્તુ કે તું જે ક્યારામાં ચાલુ કર્યું હોય એ જ ક્યારું પકડી રાખ, તો જ તને રિઝલ્ટ દેખાય, બાકીનામાં તું જે કરતો હોય એ કર. આપણે એવા એક ગામની અંદર હું તો કહું છું ફક્ત 2 કે 3 જણ ખેડૂતો મળી જશે ને, અને એને જોઈને પછી બીજા અપનાવશે. આજે જ્યારે મેં ચાલુ કર્યું મારા ખેતરમાં, તો એથી એ ચાલી અને બીજા આગળના ખેતરવાળા કુવાવાળા જતા હતા ને, તો મોઢું આમ કરીને જાય, આમ પેલું હાલ્લો હોય ને તો આમ વાળી દે, પેલી સ્મેલ આવે એટલે. આજે એ જ મને કી છે, મારી વાત આપણે કે 10 લીટર મને આલો એવું, મેં જાતે બનાવી ભાઈ, હવે પહેલા તો તું આમ કરીને જતો હતો. એટલે આ પરિસ્થિતિ મિત્રો ક્યારે એને 2 વર્ષ જોયું ખેતરમાં કે હારું કંઈક ફેર લાગે છે એમ, ત્યારે એને કીધું ને, નકર કોઈ કે આપણને સેમ વસ્તુ છે. આપણે જ્યારે તાલીમ આપવા જઈએ એટલે આપણા ખેતરમાં આપણે જાતે અપનાવ્યું હોય તો બાજુવાળો જોશે અને એ પછી અપનાવશે મિત્રો. પણ એ કેવી છે, ધીરજનું કામ છે.
બાકી રાજ્યપાલ સાહેબે આપણને 2019થી ચાલુ કર્યું હોય, જો એમને ધીરજ ના રાખી હોય તો આપણે આટલા લેવલે પહોંચી શક્યા હોત? એટલે પ્રાકૃતિક કૃષિ એ ધીરજની વસ્તુ છે મિત્રો. પણ આપણે આપણા ગામમાં અથવા જે કંઈ ક્લસ્ટર બનાવ્યા છે એ ક્લસ્ટરની અંદર જે ખરીફ સિઝનની ચાર ચાર તાલીમો આપવાની છે. હું તો કહું છું તમને 10 જ ખેડૂત સારા મળે, પણ વ્યવસ્થિત તમે એને સમજાવજો મિત્રો. એ ખેડૂત કરે. જો એક્સટેન્શનનો એક નિયમ છે, આપણે જે અહીંયા બોલતા હોય ને, ભલે આ મારી સામે એટેન્શન કરી રહ્યા હોય, પણ એમાંથી 30%ને જ ખબર પડે, અને 30% પછી જ્યારે કરવા બેસીએ ને આપણે, એટલે એમાંથી 5%ને જ ખબર પડે. આ નિયમ છે. પણ એ પછી એને કરવું હોય તો પાછું એને ગૂગલ જોવું પડે, કારણ કે આપણું મગજ હવે હેડતું નહીં. જે હોય ભાઈ ગૂગલ ઉપર સર્ચ મારો, એનો વિડીયો જુઓ અથવા તો યુટ્યુબ ઉપર જોઈન કરી શકો મિત્રો. એટલે આપણા મિત્રો પ્રાકૃતિક કૃષિની અંદર આવનારા 1/5/2025ના દિવસે એક મોટો કાર્યક્રમ થશે પાછો. એમાં માન્ય વડાપ્રધાન શ્રી બી આવી શકે અને આપણા રાજ્યપાલના અધ્યક્ષસ્થાને કદાચ થાય. અને એ દિવસોની અંદર ગામમાં અથવા આખા રાજ્યની અંદર 20 લાખ ખેડૂતો જે ખરા ને પ્રાકૃતિક કૃષિ કરવાના છે. અને એ કાર્યક્રમ અત્યારથી આપણે આ ચાલુ કર્યો છે. અને એની અંદર ખરીફ સિઝનની અંદર આપણે ચાર ચાર ખેડૂતોને તાલીમ આપવા, 4 વખત 25-25 ખેડૂતોને તાલીમ આપવાની છે. એના પછી રવિ સિઝન આવે, એના 25-25 ખેડૂતોને તાલીમ આપવાની છે ચાર ચાર. આ બધું કમસે કમ મેસેજ જશે ગામમાં, દરેક ખેડૂતો સાંભળશે અને સાંભળશે તો કંઈક ને એકાદ વ્યક્તિને એવું થશે ને કે લાવો કરીએ એમ. આજે આપણે અહીંયા આગળ કેમ ભેગા થયા? થોડું ઘણું જાણીએ છીએ, કંઈક નવું એડોપ્ટ કરીએ, એના માટે આપણે અહીંયા ભેગા થયા છે મિત્રો. તો આ જે કન્સેપ્ટ છે એ આપણે વધુમાં વધુ ગ્રામ્ય સુધી લઈ જઈએ, વધુમાં વધુ આપણા સગા સંબંધીઓ, આપણા જે કાકા બાપા, બરોબર, આપણા મિત્રો, એ બધા અપનાવવા અને થોડું થોડું આપણે કરી અને ટીપે ટીપે આપણે પ્રાકૃતિક કૃષિનો સરોવર ભરીએ એ અપેક્ષા સાથે વિરમું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને એક બાજુ આપણે જીવાડવાની વાત કરીએ, અલ્ટિમેટ એમ તો આપણો શું હોય મિત્રો, મેઇન વસ્તુ આપણે શું કર્યું શરૂઆતમાં તો આપણે એટલા માટે જ પૂછ્યું કે ભાઈ પ્રાકૃતિક ખેતી હું પ્રકૃતિનું જતન કરવું, બરોબર? પાછું આપણા નફા માટે મારવાનું આવ્યું ઉંદરાનું. આજ આવ્યું કે બીજું કઈ? મિત્રો ખરેખર મારી વાત, આ જે વિશ્વ ખરું ને એની અંદર જેટલા બી જીવો છે, બરોબર? આપણે એટલા સારા છીએ કે આપણને ખબર પડે છે આ વસ્તુની કે આ સારું છે ને આ ખરાબ છે ને, એટલા માટે સામાજિક પ્રાણી છીએ આપણે, બરોબર? બીજા બધા જીવો એવા છે કે એને કઈ આટલી બધી ખબર નહીં પડતી. આપણી ગાય હોય ને દરરોજ આપણે એની જોડે જતા હોય તો એને કોક વાત એવું થઈ જાય તો પેટું મારી દે, બરોબર? એનું જ દૂધ ખાઈને આપણે મોટા થયા હોય તો બને કે નહીં આ વસ્તુ? મિત્રો, દરેક જીવોની જરૂર છે, એ એનું કામ કરે છે. હું તમને મારી વાત કરું તો હું મારા ખેતરમાં ફરતો હતો, જેસીબી આવ્યું હતું, બરોબર? તો થોડો પાળો જાડો હતો એટલે મેં કીધું એને થોડુંક આમ કોતરાઈ અને હરખું કરી દઉં ખેતર એના અંદર. હવે એની અંદર આમ એક બાજુ આ જેમાં પાળો ખરો ને એ રીતના પાળો હતો, એટલે હું પેલો જેસીબી આ બાજુથી પેલા બ્રેકેટ મારતો હતો એમ. હવે ત્યાં ગાડી એને બ્રેકેટ માર્યું, હવે રાફડો હે એટલે હું અહીંથી સાપ નીકળે. હવે મને ખબર નહીં, પેલો મારે જાય ને આ બાજુ ટ્રેક્ટર ઊભું હતું એમાં નાખે જાય, એટલે પેલું ટ્રેક્ટર થોડું ભરાઈ અને પાછું ત્યાં નાખી આવવા આવી વાત હતી. પેલા હાફ વાળા પેલા ખબર નહીં બીજા દરમાંથી મારા પગ ઉપર અલગ બધા મારું તો એટલે તો માર કર, હજી એક મારવું પડે બ્રેકેટ, હરખું નહીં થયું. હું એને એમ કહું પેલાને, બરોબર? જ્યાં સુધી કોઈ જીવને આપણે નડતા નથી ત્યાં સુધી એ આપણને નુકસાન કરતો નથી. મિત્રો, મારા પગમાં હતા, જેવું મારા પેલા જેસીબી વાળાએ જોયું, ડ્રાઈવર જે બેઠો હતો એને, તો પેલા અમના પગમાં તો હાફ છે, એને બંધ કરી દીધું જેસીબી. એટલે મેં કીધું કેમ બંધ કર્યું લ્યા, માર કા આ બાજુ બ્રેકેટ માર જલ્દી ભરાય ને કલાકના પૈસા મારે આલવા પડે, આપણો શું હોય, બરોબર? પછી એને કીધું કે આમ નીચે જોયું એટલે મારી નજર પડી પગમાં, અને એ ગાડી ત્રણ ચાર હાફ ફરે આપણા પગની આજુબાજુ. મેં જોયા ત્યારે મને બીક લાગી, બાકી અહીંથી જતા હતા ને આવતા હતા. મિત્રો, મેઇન વસ્તુ શું છે મિત્રો, કે જો આપણે કોઈને નડીએ નહીં ને તો દુનિયામાં કોઈ આપણને નડતું નથી.